જે દેરા છંદાજ મારા ધરતી મારી કોલ દુખે મારા ધારી કોલ જાળી કોલ છે આજ મારો ગામ દેવ કુન પાવો દીપ સંદડે આજ મારો અખાડો બામણ અખાડો બામણ પણ છે કોઈ રાંઝા ભૂંજાના દેરા કોઈ ગુતેર દેવ છે. આજ મારા ગુતેર દેવ છે, મારા ગામ દેવ કુન પાવો દેવ છે. ધારી જાળી વાળો હુપા પહેરા વાળો ઘંટા વાળો કડા કુંભી દેવ કડા કુંભી દેવ છે. કંદુરાણા દેવ હુપેડ કાને દેવ. આજ મારો ગામ કાચ્યો દો છે. મારા કાળા ભરમના દેવ બામણાના દેવ વાવડીના દેવ દાતા દગડા પાણી પલછા આરા ઉવારા ઉવારા કુવારા દેવ સંદડે સુવેર લો બામણ હોલી હાકે હિડા જાતર હિડા વાળા નોન બોલ્યો દેવ ગાયનો ગુવાયો હીરો ભાગલે ભોળો ઇન્દ્રાજ ભોળો ઇન્દ્રાજ હિડા જાતર હિડા વાળા છે. આજ મારો ગામ ગંદ્રિયો દેવ છે. ખાદરાન દેરા નવો ચૂટ્યો જૂનો ચૂટ્યો દેરા બગલી ભૂતન સિંકી ભૂતન ખીડા બાઈ વાળા કોડો હડમાલ ગવળી ગણ છે દેરા સંદડે બાબા ટુંડર પાકડી છે ગોદરી છે ભુવાળિયા કુંવર કુવારા કુવારા દેવ સંદડે જાત મારા દુધ્યા મુઠ્યા દુધ્યા મુઠ્યા હોળી માતા સુલ માતા અસર માતા મોટો ઝેર્યો નેનો ઝેર્યો ઝેરિયા કુંવર કોચા બેટા હેઠા કુંવર રવિ ગોવીના દેરા ઘાણીના દેરા રણહેત માતા દીઘલો કુંવર પુણ્ય સાલક્યો કુકર ઇન્દ્ર દેહના.